પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વાગરાના પખાજણ ગામમાં મિલાદુન્નબીની ઉજવણી નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ત્રણસોથી ત્રણસો યુનિટથી વધુ રક્ત એકત્ર કરાયું. વાગરા તાલુકાના પખાજણ સ્થિત આવેલી પ્રાઇમરી સ્કૂલ ખાતે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસની પવિત્ર ઉજવણીના ભાગરૂપે એક અનોખો અને પ્રેરણાદાયક કાર્યક્રમ યોજાયો હતો. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા પીરે તરીકત સૂફી મિલ્લત અલ્હાજ સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબની પ્રેરણાથી અને ખલીફાએ સૂફી મિલ્લત સૈયદ વહીદ અલી બાવા સાહેબના માર્ગદર્શન હેઠળ આ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમમાં ગામ સહિત આસપાસના ગામોના હિન્દુ મુસ્લિમ સમાજના યુવાનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં વધુને વધુ જાગૃતિ ફેલાય અને લોકો વધુમાં વધુ રક્તદાન કરે એ માટેનો હતો. જરૂરિયાતમંદ દર્દીઓને મદદ કરવાનો તેમજ આયોજકોએ જણાવ્યું હતું કે એકત્રિત થયેલું રક્ત થેલેસેમિયાથી પીડિત બાળકો અને અન્ય ગંભીર દર્દીઓના જીવન બચાવવાના માટે અત્યંત મદદરૂપ થશે. કેમ્પની શરૂઆતથી જ યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. બપોર સુધીમાં બસો પચાસ યુનિટ જેટલું રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું અને અંતે કુલ ત્રણસો યુનિટ બ્લડ એકત્ર કરી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો, જે પૈકી સાહીઠ જેટલા યુનિટ મહિલા બહેનોએ ડોનેટ કર્યા હતા. આ કાર્યક્રમમાં ફૈઝ યંગ સર્કલ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો, સ્થાનિક આગેવાનો સમીર સલીમ રાજ અને આસપાસના ગામોના રક્તદાતાઓ પણ ઉત્સાહભેર જોડાયા હતા. Yakub Patel, Bharuch.
Start.
આજે તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ પખાજણ ગામમાં ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણો સારો બ્લડ ડોનેશનનો પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો છે. એમાં અમને આશા ન હતી કે આટલા નાનકડા ગામમાં આટલી બધી પબ્લિક આ લોકો ભેગી કરી શકે છે, પણ અલહમદુલિલ્લાહ બસો સાહીઠ જેટલા લોકો, એની અંદરથી ખાસ સાઠ સાહીઠ જેટલા તો ખાલી મા બહેનોએ પોતાનો બ્લડ ડોનેશન માટે આવ્યા છે. તો અમને ઘણું સારું લાગ્યું. અમે પણ ભરૂચથી અહીંયા આવ્યા છે. Thank you.
हम लोग पखाजन गांव में आए हैं, जहाँ पर ब्लड डोनेशन का काम है। अल्हम्दुलिल्लाह, ब्लड डोनेशन के लिए यहाँ पे काफ़ी तादाद में मुस्लिम भाई और बहनें लोग जमा हुई है। ईद मिलादुन नबी की खुशी में ये प्रोग्राम आयोजित किया गया था, जिसके आयोजक है फैज़ चैरिटेबल ट्रस्ट, जो हर एक अलग अलग जगह पर अलग अलग गांव में इन लोगों ने ये इंतज़ाम किया है। अल्हम्दुलिल्लाह, यहाँ पर भी दो सौ साठ प्लस यूनिट जमा हो चुके हैं और टारगेट पंद्रह सौ का है, इंशाल्लाह पूरा होएगा।